EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સંજેલી તાલુકાના ભામણ પંચાયતમાં વિશ્વાસુ શિક્ષિત સરપંચ પદના ફોર્મ ભરતા લોકોમાં આનંદ ઉલ્લાસનો માહોલ. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ ભામણ પંચાયતમાં નવયુવા શિક્ષિત ચહેરો સરપંચ પદના ઉમેદવાર શ્રી શંકરભાઈ તીરસિંહભાઈ બારિયાએ પોતાની સભ્યપદ પેનલ સાથે ફોર્મ ભરતા ગામ લોકોમાં આનંદ ઉત્સાહ જોવા મળ્યો છે. જ્યારે સરપંચ પદના ઉમેદવાર શ્રી શંકરભાઈ તીરસિંહભાઈ બારૈયા 1થી 8 વોર્ડના સભ્યો આશીષભાઈ શંકરભાઈ બારિયા, ભાવનાબેન રાજેન્દ્રભાઈ બારિયા, સેજલબેન વસંતભાઈ બારિયા, લલિતાબેન ભૂરાભાઈ બારિયા, શાંતાબેન રાજુભાઈ બારિયા, સુકેશભાઈ રમેશભાઈ બારિયા, સુકેન્દ્રભાઈ સુરસિંહભાઈ મછાર, શંકરભાઈ ઝાલાભાઈ મછાર. આમ ભામણ પંચાયતમાં યુવા સરપંચ, શિક્ષિત સરપંચ લોકોના નાના મોટા સામાજિક ધાર્મિક કાર્યોમાં હાજરી આપી શકે, નાનામાં નાના માણસો ચિંતા કરે તેમજ લોકોનો વિકાસ તથા ગામનો વિકાસ કરે એવો સરપંચ પદનો ચહેરો સામે આવતા બધા નાના મોટા નાગરિકોમાં આનંદ ઉલ્લાસ જોવા મળ્યો છે. પહેલીવાર ભામણ પંચાયત પર મોટી સંખ્યામાં ફોર્મ ભરવા માટે લોકો મામલતદાર કચેરી સંજેલી ખાતે ઉમટી પડ્યા હતા. ત્યારે જાગૃત, સાહસિક, સતત લોકસંપર્કમાં રહે એવા વિશ્વાસુ શિક્ષિત સરપંચ ચહેરો શ્રી શંકરભાઈ તેરસિંહભાઈ બારિયા પોતાની પેનલ સાથે ફોર્મ ભરી ગોળ ધાણાથી મોં મીઠું કરાવી મતદારોને ભવ્ય વિજય થવા આહવાન કરવામાં આવ્યું છે. સુરેશભાઈ તાવિયાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંજેલી.